ધિકારીશ્રી દ્વારા સહકાર ભવન એકતાનગર ખાતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સંકિતાબેન તળવીની અધ્યક્ષતામાં યોજાયો સક્ષમ શાળા એપ્લિકેશન દ્વારા હાથ ધરાયેલા બેઝ સર્વે મુજબ યુનિસેફ દ્વારા નક્કી કરાયેલા બાર પેરામીટર્સ ચાર સ્ટાર અને પાંચ સ્ટાર હાંસલ કરનાર પાંચ જિલ્લા કક્ષાની અને પાંચ તાલુકા કક્ષાની એવી કુલ દસ શાળાઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવી હતી આ પ્રસંગે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સંગીતાબેન તળવીએ એવોર્ડ મેળવનાર શાળાઓના સંચાલકો આચાર્યો એસએમસી સભ્યોને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે આ તો હજુ શરૂઆત છે જેમ સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમાના કારણે નર્મદા જિલ્લાનું નામ વિશ્વના નકશામાં અંકિત થયું છે તેવી જ રીતે શિક્ષણ ક્ષેત્રે પણ શ્રેષ્ઠતાની સિદ્ધિ મેળવી જિલ્લાનું નામ રાજ્ય અને દેશ કક્ષાએ ગૌરવપૂર્વક પ્રસ્થાપિત કરવાનું છે તેમણે શિક્ષકોના શિક્ષણ ક્ષેત્રે કરેલા પ્રયાસોની પ્રશંસા કરી અને અન્ય શાળાઓને પ્રેરણા મળે તેવા કાર્યક્રમોનું મહત્વ જણાવ્યું હતું સાથે જ બાળકોને શિસ્તબદ્ધ અભ્યાસ અને સહઅભ્યાસ પ્રવૃત્તિઓથી જીવનમૂલ્યો ભણાવવાની વાત કરી હતી તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે સહયોગ આપવાની કરી હતી આજે આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાના સક્ષમ શાળા પારિતોષિક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે જેમાં નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાની જિલ્લા કક્ષાની શાળાઓ મળીને કુલ દસ શાળાઓને ઈનામ વિતરણ શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે સદર કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી સંગીતાબેન તડવી શિક્ષક

અમારી શાળા સૌને ગમે એવી છે સરસ મજાનું પર્યાવરણ છે સ્વચ્છતા છે આરોગ્ય છે સલામતી પણ સંપૂર્ણ રીતે સક્ષમ છે ત્યારે ખરેખર સરકારશ્રીએ આ તંત્રએ કદર કરીને અમારી કામગીરીને બિરદાવી છે તે બદલ આજના તબક્કે મેં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે ગર્વ અનુભવ્યું છે અને આવનારા સમયમાં પણ અમે સુંદર મજાની કામગીરી કરી અને અવર નંબર આવવાનો પ્રયાસ કરીશું સૌનો આભાર